હાલો, આજે મારું બર્થડે, આજે મારું બર્થડે, આજ મારું બર્થડે.
મારી બર્થડે આજ, મારી બર્થડે આજ, મારી તો આ તો મારી બર્થડે છે.
અને મારી બર્થડે.
બેયની કેવું સારું છે લે.
બેયની તો બર્થડે હારે હારે કેમ આવે?
હા, હારે હારે હા, મજા આવે છે.
મજા આવે ને.
તો આપણે કેક લાવીને કાપી એવું કઈ બધા ઉજવે તો આપણે શું કામ?
હા, ઉજવી હારે. આપણે આ છોકરીઓ કે છે તમારો બર્થડે ઉજવો બા, તમારો બર્થડે ઉજવો.
આ બેની હા ઉજવાય. હા, તે આજ આપણે ઉજવીએ.
લાવી કે શું છે
હું વાતું કરો છો?
આ તમારો બર્થડે?
અમારો બર્થડે છે.
અમારું એટલે એકનું બર્થડે હોય,
બેયનું છે.
બે નો અમારે.
બે નું એક તારીખે બર્થડે.
એક હારે બેયની વારે હારે આવી બર્થડે.
કઈ તારીખ છે આજ?
પેલી.
છઠ્ઠા મહિનાની પહેલી તારીખ.
હા,
હવે બે નો બર્થડે નહીં હોય, આજે જનરલ બર્થડે છે. બધા ગઢિયાનો બર્થડે હોય ને આજ હોય.
એવી અમને ખબર નથી, અમારી બર્થડે છે એ ખબર છે.
એ આમાં જનરલ નથી, અમારું સાચું જ બર્થડે છે.
હા, શું
જનરલ બર્થડે છે, જનરલ બર્થડે માં આમ હોય.
એવું કઈ લખેલું આવ્યું જનરલ બર્થડે?
અરે પેલા બધા એવું કરતા, બર્થડે યાદ ન રહેતી ને એટલે છઠ્ઠા મહિનાની પહેલી તારીખે બર્થડે કરી નાખતા.
અમારું એવું નથી, અમારું સાચું બર્થડે છે.
અમારે હા, શું બર્થડે
જનરલ બર્થડે, સરકારી બર્થડે છે.
એવું તો નક્કી કરીમાં છોડી.
અરે છે, ઘણાના દાદાના ને બાના બર્થડે છે આજે.
તો આપણે કોણ હતા? દાદાની છે ને તો એમની છે તો અમારી
હા, દાદાની છે. તો તમારી લ્યો, એમ જનરલ બર્થડે છે. હા, હાસી બર્થડે નો કહેવાય.
તારા દાદાની ખાસી છે ને
એની હાસી છે, એની આધાર કાર્ડમાં ઈ છે.
તો અમારી હાસી છે.
તમારે હાસી નથી.
અમારે આધાર કાર્ડમાં અમારે પહેલી તારીખ છે.
ઈ તો પછી યાદ ન રહે તો લખાવવું પડતું હતું ત્યારે.
એવું આ તું એવું પરાણે બે તું કઈ.
ઈ તમે એમ કયો ને કે ખોટે ખોટી કેક ખાવી છે એટલે બર્થડે ઉજવવી છે. હાસુ બોલો ની.
આ શું બોલી ગયા અમે?
લે, એટલે તમારે ખાવી તો છે એમને કેક.
આ શું બોલી છે ને ક્યાંક તો કેવી સારી લાગે.
તો એમને બર્થડે નાટક હું કામ કરો?
હા, કેવી સારી આવે.
એમને ન ખવાય કેક?
એમને કોણ લાગે?
એમને મીઠી લાગે બર્થડે સિવાય.
ન લાગે, કોઈ લાગી જ નથી.
એવું ખોટું ન બોલાય.
આ તો બર્થડે કીધું એટલે આવી.
કેક લાવી દે ની અમને, અમારે એવું ખોટું વાસું કાંઈ કરવું નથી. કેક લાવી અમારે ખાવી છે, કેક કાપવી છે અમારે.
કેક ખાવી સારું જ લેતી આવો, બીજું તો હું.
હા, એમ લેતી આવી કેક.
એવું છે જો, આપણી બર્થડે હોય એ બર્થડે નહીં, એની બર્થડે આવે એ બર્થડે.
ઈ સાચી તારીખ
ઈ એને હાસી તારીખ, આપણી તારીખ ખોટી.
આપણે ખોટી પાડે નહીં, સાચી છે તો ખોટી પાડે.
હા, હાસી છે તો ખોટી પડે.
તો તે આપણે એને ઈ ભરે ને
બસ બીજું આપણે ક્યાં કામ છે?
બસ કેક કાપી બધા કરી.
લાવીને કે
હા, લાવી જ પડે ને, ખોટે ખોટી બર્થડે ઉજવી. લ્યો, ખાઈ લ્યો કેક.
અમારું જાહેરમાં અમને અમારી બર્થડે નથી એવું કેમાં સાચી બર્થડે છે.
તો નથી જ તે, આ ખોટા ખર્ચા કરાવો તમે બે.
આ એમનું થોડી ક્યાંક લાવ્યા હોય.
ઈ તો લાવી પડી, વેન કર્યું તે કાપી લ્યો કેક.
એ એમનું થોડી કપાય.
હાલો, મીણબત્તી તો કરે મારે.
નાના છોકરા જેવા થયા તમે તો.
આનું કઈ
લે
મૂકો.
કરાય, આને પછી જગવાય,
એમ તો
હા, મૂકો લ્યો.
પછી એને ફૂંક મારે.
લે
આ હા, બધાના બાન દાદા આવા વેન ન કરે ને તો સારું, નકર બધાના છોકરા ખર્ચામાં જ રહે.
જો, આ બધી કરવાની ને.
હા, મૂકી દો હવે.
પાંચ મૂકો પરમેશ્વર.
હા, પાંચ પરમેશ્વર. હા,
બસ.
કથા નથી તે પાંચ પરમેશ્વર.
મારો ફૂક.
હવે કઈક બોલા ને, કઈક બોલાય નહીં.
કઈક બોલો.
ખોટી બર્થડે છે ને કેવા નાટક કરાવે છે.
અમારું એમ નહીં, અમારું બધું જેમ તેમ ગોઠવી દેવાનું.
હા,
તમે બધું કેવું બોલો, બે તાળીઓ પાડો, કઈક એવું આવડતું નથી એટલે કહીશ એવું નથી આવડતું.
હું બોલે, હું બોલે? હા, પણ તમને યાદ નહીં હોય હું બોલે.
પછી બોલાઈ ગયું બીજું તમે દાંત કાઢો. એ શીખવાય, એ મને નથી આવડતું.
હું બોલો તો ખરા, બોલો. બોલો નહીં, વાંધો નહીં, બોલો. લ્યો તમારો બર્થડે તમારે.
એ તો કઈક હેપી હેપી કરે ને, હેપી
હેપી હેપી એવું કરે એમ.
હા તો ગાઓ ગાઓ.
ગાવ નહીં, તમે ગાવ તો અમને મજા આવે.
હા,
હા લ્યો, મારો ફૂંક મારો એટલે ગાઈ.
લે ગાવ ગાવ.
બસ કાઢ નાખો મીણબત્તી ને કાપી લો કેક.
છોડીએ આપણને હા થાય જાકી રહી.
હા લ્યો, ખાઈ લ્યો કેક.
જય ભગવાન.
જય ગણપતિ દાદા.
દીકરીની માયા બહુ માયા લાગે.
જો ને આવું હારું હારું હોય પછી ખાય નહીં બધા.
હા,
જો કેવું છે ને કે માખણ જેવું.
Happy birthday.
To you.
લે, અમારું હેપી બર્થડે છે, ખા.
હમ.
Happy birthday. લ્યો એટલું છે, સાખો જરા.
હાલો ભાઈ, કેક ખાવા હાલો.
હાલો બધું ખવડાવી દી થોડું થોડું. હાલો બાજુ
હાલો હાલો, આમ આમ.
સ્ટાર્ટ કરું.
કાંતાબેન, બધાને બર્થડે ઉજવે નહીં નહીં ગિફ્ટ લાવે.
હા હા, એ હા, પણ માનસ નંબર આપણે બર્થડે નું કોણ લાવે ગિફ્ટ?
આપણે કોઈ ગિફ્ટ નહીં પરાય તો થાય ને. આપણે ગિફ્ટ દે દીધા, ઊભું થવું તો ઊભું નથી થવું. ગિફ્ટ તો દેવી જ પડે ને.
પરાળી લેવી. હા, એમ જ કરવું થાય.
હા, પરાણે લેવી.
પેલા કેક નો ખર્ચો કરાવ્યો, હવે ગિફ્ટ નો કરાવો તમારે.
હા, અને ગિફ્ટ એટલે અમારે છે ને હું જોતું કહું, આઈફોન.
હું જોતું ઈ કઈ 5-10 રૂપિયા થોડી વસ્તુ છે, ઈ 50-60 હજાર નું આવે.
અમે 60 વર્ષના છે, એ 5 રૂપિયા 10 રૂપિયા તમારે ગોદવું, એ તો ખર્ચો કરવો ન્યાય આવે છે.
હા,
પણ આવી ઉંમરે હું કરવું આઈફોન ને?
અમારે બે વર્ષે અમને આઈફોન આપી
જે ફોન આપી દો અમને. યો
તમે બધું નક્કી કરીને જ બેઠા હતા ને કે આજ તો ખર્ચો કરાવો છે એમ.
કરાવો. હા,
ખોટે ખોટી બર્થડે ઉજવવી, ખોટે ખોટું ગિફ્ટ જોતું.
ખોટું કઈ નથી, એવું તો જાહેરમાં બધાને એવું મારું ખોટું કઈ પગમાં.
તો કઈ નહીં, આઈફોન જ છે.
તો કાંઈ નહીં, હવે તો હું તો તમને પૂછું બીજું કે ક્યારે છે બર્થડે, હું જોઈ લઈ આધાર કાર્ડમાં ને બધે ખોટા નીકળ્યા ને એટલે તમારે બેયનો વારો છે.
અમને ખબર છે તું ગિફ્ટ લાવીશ, પણ તું અમને દેતી નથી. અમને ખબર છે, અમને કહીશું ગિફ્ટ લાવીશ પણ અમને
હવે તો દેવું જ પડશે ને. લ્યો ગિફ્ટ.
અરે વાહ,
લાવી.
હા,
હા, લે
કેવા ફોન લાવી લે.
પડે નહીં, જોજો.
એ હા,
એ આમાં કાંઈ નથી.
આ સોડી હા ખોટી. ઊભી રહે, ઊભી.
અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક
જો ગમ્યો હોય તો લાઈક
લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો અને કોમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં.
કરો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો અને કોમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં. આજ મારી બર્થડે છે.
આજ અમારો બર્થડે છે.